Hello friends, welcome to Achieve Classes. તો આજે આપણે શીખવાના છીએ ધોરણ 9નું ચેપ્ટર નંબર 11 પૃષ્ઠફળ અને ઘનફળ, તેના સ્વાધ્યાય 11.2નો દાખલા નંબર 3. દાખલા નંબર 3 સ્ટાર્ટ કરતા પહેલાં તમારે ત્રણ સૂત્રો યાદ રાખવાના રહેશે, જે મેં તમને આગળ સમજાવેલા છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ દાખલા નંબર 3. 10 સેમી ત્રિજ્યાવાળા અર્ધગોળાકારનું કુલ પૃષ્ઠફળ શોધો. અને અહીં તમને કીધેલું છે કે પાઈની કિંમત તમારે લેવાની છે 3.14. તો અહીં 10 સેમી ત્રિજ્યા, તો જેને આપણે કહીશું રેડિયસ, રેડિયસ એટલે કે આર, જે આપણને આપેલા છે 10 સેન્ટીમીટર. ત્યારબાદ આપણને શું શોધવાનું કીધેલું છે? અર્ધગોળાકારનું કુલ પૃષ્ઠફળ. તો અર્ધગોળાકારનું કુલ પૃષ્ઠફળ તેનું સૂત્ર થશે 3 પાઈ આર સ્ક્વેર. તો 3ની કિંમત આપણે મૂકી દઈએ. પાઈની કિંમત જે આપણને કીધેલી છે 3.14, તો આપણે પાઈની કિંમત લઈશું 3.14. આર સ્ક્વેર, તો આર લઈશું, આરની કિંમત આપણને આપેલી છે 10 સેન્ટીમીટર, તો 10નો વર્ગ થશે. તો 3 ગુણ્યા 3.14, તો પોઈન્ટ નીકાળીશું તો તેને આપણે કઈ રીતે લખીશું? 314 છેદમાં 100. 10નો વર્ગ એટલે થશે 10 ગુણ્યા 10. ડાયરેક્ટલી તેને તમે 100 પણ લખી શકો છો. તો અહીં લાસ્ટમાં બે શૂન્ય આપેલા છે તે કેન્સલ થશે અને ઉપર કઈ સંખ્યા વધે છે? 3 ગુણ્યા 314, અથવા તો તેને તમે લખી શકો છો 314 ગુણ્યા 3. તો આપણે ગુણાકાર કરીએ, 3 ચોક 12, ઉપર વિધિ 1 આવશે, 3 એકા 3 અને 1 4, 3 તરી 9. તો આનો ફાઇનલ આન્સર થશે 942. પાછળ એકમ આપણને કયો આપેલો છે? સેન્ટીમીટર. તો સેન્ટીમીટર હોય અને પૃષ્ઠફળ શોધવાનું હોય, પૃષ્ઠફળ એટલે કે સપાટીનું ક્ષેત્રફળ જ થશે. તો આની પાછળ એકમ કયો આવશે? સેન્ટીમીટરનો વર્ગ. તો આ સ્ટાર્ટિંગનો દાખલો હતો એટલે એકદમ સહેલો છે, દાખલો એકદમ સહેલો છે. આગળના જે દાખલાઓ છે તેનું લેવલ ધીરે ધીરે ટફ થતું જશે. તો આ વિડીયોની અંદર આ એક જ દાખલો, આ પછીનો દાખલો તે આ પછીના વિડીયોની અંદર અપલોડ થઈ જશે. Thank you.